નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મુખ્યમંત્રી જ્ઞાન સાધના કામ ચલાવ મેરિટની અંદર 60,000 વિદ્યાર્થીઓનો સમાવેશ થઈ ગયો છે, પરંતુ હવે જે છે આની અંદર રજીસ્ટ્રેશન પ્રોસેસ જે છે એ શરૂ થવા જઈ રહી છે. તો આની અંદર જે છે 25,000 વિદ્યાર્થી મિત્રોનું સિલેક્શન કરવામાં આવશે અને એમનું જે છે એ ફાઇનલ મેરિટની અંદર નામ આવશે અને એમને સ્કોલરશીપ પ્રોવાઈડ કરવામાં આવશે. તો આજે આપણે વિડીયોમાં એની સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ કે આ ફોર્મ ફિલ કરવાનું જે છે ક્યાંથી શરૂ થઈ જવાનું છે. આની ઓફિશિયલ નોટિફિકેશન જે છે ઓલરેડી આવી ચૂકી છે અને તમને જે છે ઓલમોસ્ટ 7 દિવસનો ટાઈમ આપવામાં આવી રહ્યો છે, તો એ ટાઈમની અંદર તમારે જે છે આ ફોર્મ ફિલ કરી દેવાનું રહેશે. અને શાળાનું લિસ્ટ પણ કઈ રીતે જોઈ શકો છો એના વિશે પણ વાત કરીશું. સાથે સાથે તમારી ડોક્યુમેન્ટ કયા જોઈશે અને જે છે તમારે કઈ રીતે પ્રોસેસ કરવાની રહેશે એની સંપૂર્ણ ચર્ચા કરીશું. તો વિડીયોમાં લાસ્ટ સુધી જરૂરથી બન્યા રહો, જેથી તમને આની સંપૂર્ણ ઇન્ફોર્મેશન જે છે તે મળી રહે. તો શરૂ કરીએ આજનો આ વિડીયો. આપણે એની જો ઓફિશિયલ વેબસાઇટ છે તે આવી ગયા છે. તમને અહીંયા મુખ્યમંત્રી જ્ઞાન સેતુ અને મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ વિશે જાણકારી મળી રહી હશે. તો આના ફોર્મ ફિલિંગ જે છે એ શરૂ થઈ જવાના છે 3/6/2025થી લઈ અને 10/6/2025 સુધી. ત્યાં સુધીમાં તમારે આ કમ્પ્લીટ ફોર્મ જે છે ફિલ કરી દેવાનું રહેશે. 3/6થી આ જે છે 11 કલાકથી ફોર્મ ફિલ કરવાના શરૂ થઈ જવાના છે અને આની વેબસાઇટ પર પણ જઈને તમે જે છે આ ફોર્મ ફિલ કરી શકો છો. આ ફોર્મ કઈ રીતે ફિલ કરવા એનો વિડીયો જે છે આજ સાંજ સુધીમાં તમને જોવા મળી જશે અને તમારે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે એનો પણ વિડીયો જે છે જોવા મળી જશે. હવે આપણે જે છે એ જોઈ લઈએ કે તમે સ્કૂલ લિસ્ટ ક્યાં જોઈ શકો છો અને આ જે ઓફિશિયલ નોટિફિકેશન આવી છે એની પણ જાણકારી હું જે છે તમને આપી દઉં. તો તમારે સૌથી પહેલા અહીંયા જે 3 લાઇન્સ દેખાય છે ત્યાં ક્લિક કરવાનું રહેશે, જેથી તમે સ્કૂલ લિસ્ટ જોઈ શકો છો. અહીંયા તમને સ્કૂલ લિસ્ટ જોવા મળી જશે. ત્યારબાદ તમને સ્કૂલ લિસ્ટની અંદર જે છે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના જે છે એ ત્યાં ક્લિક કરશો એટલે તમને ત્યાં આખું સ્કૂલ લિસ્ટ જોવા મળી જશે. અને આનો વિડીયો જે છે ઓલરેડી ચેનલ પર અવેલેબલ છે, તો તમે ત્યાંથી પણ જોઈને કરી શકો છો. હવે આપણે જે ઓફિશિયલ નોટિફિકેશન આવી છે એ જોઈ અને તમને કન્ફર્મ કરાવી દઈએ કે તમે ફોર્મ કેવી રીતે ફિલ કરી શકો છો તે. આ નોટિફિકેશન જે છે દિવ્ય ભાસ્કરની અંદર આવેલી છે, જેના લીધે છે આની અંદર થોડા ઇશ્યુઝ છે, પરંતુ તમે એ જોઈ શકો છો કે એમણે બધી જ ઇન્ફોર્મેશન જે છે એ આપી દીધી છે કે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ જે છે એના ફોર્મ ફિલ કરવાનું 3/6/2025થી 11 કલાકે શરૂ થશે અને જે છે આ ફોર્મ ફિલ કરવાનું જે છે એ 10/6/2025 જે છે પૂરું થઈ જશે. રાત્રિના 12 વાગ્યા સુધી તમે આ ફોર્મ જે છે https://gssyguj.in પર જઈ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરી શકો છો. તમારે આ ઓનલાઈન રજીસ્ટ્રેશન કેવી રીતે કરવાનું રહેશે, કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે એની સંપૂર્ણ ઇન્ફોર્મેશન આપતો વિડીયો જે છે સાંજ સુધીમાં ચેનલ પર આવી જશે. તો ચેનલ સબસ્ક્રાઇબ કરી અને ટેલિગ્રામ ચેનલ લિંક ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટ અંદર પિન કરેલી છે, તો ત્યાંથી જરૂરથી જોઈન કરી લેજો અને તમારા મિત્રોને પણ આ વિડીયો વધુથી વધુ શેર કરો, જેથી જે વિદ્યાર્થી મિત્રો જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ લેવા માંગતા હોય એમને આની ઇન્ફોર્મેશન મળી રહે કે આની રજીસ્ટ્રેશન પ્રોસેસ જે છે એ શરૂ થઈ ગઈ છે અને ચોક્કસપણે તમારે જે છે સ્કોલરશીપ લેવા માટે આ રજીસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. Thank you so much for watching.